નમસ્કાર મિત્રો, સ્ટડી વિથ PankajNadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ છ ઇંગ્લિશ નવા સિલેબસ મુજબ યુનિટ ટુ મેનર્સ મેટર્સની. આ અગાઉ આપણે યુનિટ વનના ચારેક જેટલા વીડિયો બનાવી ચૂક્યા છે. આપે તે વીડિયો ના જોયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તેમાં જઈને તમે તે વીડિયો જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વીડિયો. યુનિટ ટુ, જેનું નામ છે મેનર્સ મેટર, જેના અંદર આજે આપણે વાત કરવાના છીએ લિસનિંગ સેક્શન. તો સૌ પ્રથમ આપણે રિસાઇટ એન્ડ એન્જોય એક પોએમ આપેલી છે, એ પોએમ વિશે વાત કરીએ. તો એને પ્રયત્ન કરીશું આપણે. જોકે એનો રાગ એકચ્યુઅલમાં કેવો છે I even I don't know, but આપણે ટ્રાય કરીએ. We say thank you, we say please, we don't interrupt or tease, we don't argue, we don't fuss, we listen when we listen when folks talk to us. We share our toys and take our turn. Good manners aren't too hard to learn. It's really easy when you find good manners mean just being kind. Okay, તો આ મુજબ આપણે આપણે જે કવિતા છે એને રાગ આપવાનો પ્રયત્ન કર્યો. બસ આને એન્જોય કરવાની છે. જોઈએ આપણે સેકન્ડ શું છે એનું. Repeat the following words after your teacher. First one is to. તમારે તમારા શિક્ષક બોલે એની સાથે બોલવાનું છે. તમે વીડિયો જોતા પણ બોલી શકો છો. To, say, us, you, we, to, or and or. તો આ મુજબ વર્ડ્સ તમારે બોલવાનો પ્રયત્ન કરવાનો છે. જોઈએ આગળ, Listen to the story, listen good, speak good. અહીંયા એક સ્ટોરી આપેલી છે, એ સ્ટોરી વિશે આપણે વાંચવાનું છે અને ધેન આફ્ટર એના રિલેટેડ જે પણ ક્વેશ્ચન્સ, બ્લેન્ક્સ, મેચીસ, જોડકા વગેરે છે એ જોઈશું. સરસ મજાનું એક સુંદર પિક્ચર પણ આપેલું છે, તમે જોઈ શકો છો, જેના અંદર એક હાઉસ છે, પેરટ છે કેજમાં એન્ડ અધર એક પેરટ છે અને કિંગ છે ઓન હોર્સ, ઘોડા ઉપર છે. તો આ મુજબ તમે પિક્ચર જોઈ શકો છો. વાત કરીએ આપણે એના રીડિંગની અને એને સમજાવતા જઈશું સાથે સાથે આપણે. Once upon a time there was a mother parrot who had two babies. એક વખતની વાત છે, એક મધર પેરેટ એટલે કે એક માદા પોપટ હતી જેને બે બચ્ચા હતા. She went in search of food. તે ખોરાકની શોધમાં ગઈ હતી. A hunter found the babies in their nest and took them away in his net. એક શિકારી આવ્યો અને એને જોયું કે બેબીઝ જે બચ્ચા છે પોપટના તે નેસ્ટ એટલે કે માળામાં છે અને તેને એને પોતાની જાળમાં લઈ લીધા, જાળમાં સંતાડીને લઈ જવા લાગ્યો. One of the baby parrots escaped the hunter's net. તો એક જે બેબી પેરટ, એક બચ્ચું હતું પોપટનું, એ હન્ટર, શિકારી જે હતો એની જાળમાંથી ભાગી છૂટ્યું, એસ્કેપ, નાસી છૂટ્યું. And went into the house of an old man. અને એક વૃદ્ધ વ્યક્તિના ઘરે પહોંચી ગયું. The other man, old man took care of the baby parrot and uh, sorry, the old man took care of the baby parrot and gave him a place to sleep in his home. તો જે વૃદ્ધ વ્યક્તિ એને પોપટની કાળજી રાખી અને એને સાચવ્યો અને તેને ઘરમાં જ જગ્યા આપી રહેવા માટે. He taught the baby parrot to speak. એને જે બેબી પેરટ હતો એને બોલતા શીખવ્યું. The hunter carried the other baby parrot to his home. શિકારી બીજા બેબી પેરટને પોતાની સાથે લઈ જાય છે, પોપટના બચ્ચાને, and kept him in a kept him in a cage. એક પાંજરામાં એને પૂરી દે છે. He also taught his parrot to speak. શિકારી પણ પોતાના પોપટને બોલતા શીખવે છે. One day the king of the land came to the forest. એક દિવસ જંગલનો રાજા અથવા તો, sorry, one day the king of the land came to the forest. એક દિવસ એ વિસ્તારનો રાજા જે હોય છે તે જંગલમાં આવે છે. He lost his way and came riding close to the hunter's home. તે એનો રસ્તો ભૂલી જાય છે અને ઘોડા પર સવારી કરતો કરતો તે શિકારીના ઘરની નજીક આવી જાય છે. As he came closer, he heard the parrot screaming. જેવો તે ઘરની નજીક પહોંચવા જાય છે એને પોપટની ચીસો સંભળાય છે. Here is a man on horse. He is coming on coming this way. Catch him, kill him, rob him. Don't let him get away. અહીંયા એક માણસ આવે છે. He is coming this way. તે આપણી તરફ આવી રહ્યો છે, જે ઘોડા પર સવારી કરીને આવે છે. Catch him, kill him, rob him. તેને પકડો, મારી નાખો, લૂંટી લો. Don't let him get away. તેને જવા ના દેશો. When the king heard this, he turned his horse and rode away. જ્યારે રાજાએ તે આ સાંભળ્યું, એને પોતાનો ઘોડો વાળી લીધો અને ત્યાંથી ઘોડે સવારી કરીને ભાગી ગયો. After some time he came to the old man's house. થોડીક વાર પછી તે ઘોડા સવારી કરતા કરતા પેલા જે વૃદ્ધ વ્યક્તિના ઘરે પોપટ રહેતો હતો એ જ વૃદ્ધ વ્યક્તિના ઘરની નજીક પહોંચી જાય છે. He found the other parrot there. તે પણ ત્યાં એક બીજો પોપટ જોવે છે. It looked exactly sorry When the king he found the other parrot there, it looked exactly like the first parrot. એ પોપટ પહેલા પોપટ જેવો જ દેખાતો હતો. It also started speaking. તે પણ બોલવા લાગ્યો. Here is a man on horse. અહીંયા એક ઘોડા ઉપર બેસીને એક માણસ આવી રહ્યો છે. He is coming this way. તે આપણી તરફ જ આવી રહ્યો છે. Call him, help him and give him food. તેને બોલાવો, એની મદદ કરો અને તેને જમવાનું આપો.
Then send him on his way. અને ત્યાર પછી એને એના રસ્તે જવા દો. The king was very surprised. રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું. He got down from his horse and said, "Oh parrot, you are so kind." તે પોતાના ઘોડા પરથી નીચે ઉતરે છે અને કહે છે, અરે પેરટ, તું કેટલો દયાળુ છે. I saw another parrot just like you. મેં તારા જેવો જ એક બીજો પોપટ પણ જોયો હતો. But that parrot spoke very cruel words. પણ તે ખરેખર ખૂબ ખરાબ શબ્દો બોલતો હતો. How can two birds look alike but speak so differently? એવું કઈ રીતના બની શકે કે બે પક્ષી એક જ જેવા દેખાતા હોય પરંતુ એમની વાણી અલગ જ હોય? The parrot said, "Oh mighty king, it's simple." અરે ઓ શક્તિશાળી રાજા, તે ઘણું સરળ છે. The other parrot is my brother. જે બીજો પેરટ તે જેને મળીને આવ્યો છે તે મારો ભાઈ જ છે. That is why we look alike. એટલા માટે તો અમે સરખા દેખાઈએ છીએ. But he learned what the hunter taught him. એ એવું શીખ્યો જે એને શિકારીએ શીખવ્યું. He uses the hunter's words. એ એના પોતાના શબ્દો નથી, હન્ટરે, શિકારીએ તેને જે શીખવ્યા છે એ શબ્દો તે બોલે છે. But my master is good and kind. પરંતુ મારો માલિક ખૂબ જ દયાળુ અને સારો માણસ છે. He taught me to be good and kind. એણે મને દયાળુ અને સારા બનતા શીખવ્યું છે. The parrot continued. અને પોપટ બોલતો જાય છે. Our teachers tell us what we should be. આપણા શિક્ષકો કહે છે કે આપણે શું બનવું જોઈએ. The hunter made my brother different from me. મારા જે શિકારી છે એને મારા ભાઈને મારા કરતા જુદો બનાવ્યો. ઓકે, હવે આપણે અહીંયા આ સ્ટોરી સરસ મજાની જોઈ કે જેના અંદર આપણે કોણ શું શીખવે છે એના ઉપર વાત કરી અને કેવું આપણે શીખીએ છીએ. ગુડ મેનર્સ કોને કહેવાય, કે સારા શબ્દો આપણે બોલવા જોઈએ, આપણે લોકોને ગમે તેવું બોલવું જોઈએ અને સારું વર્તન કરવું જોઈએ. જે હન્ટર જોડે પેરેટ હતો એવું વર્તન આપણે ના કરવું જોઈએ. હવે આપણે સૂચના આપી છે, Find the meaning of the given words and make meaningful sentences. અહીંયા કેટલાક શબ્દો આપ્યા છે, એના તમારે અર્થ શોધવાના છે અને પછી આના વાક્યો પણ બનાવવાના છે. તો હન્ટર શબ્દ છે, હન્ટર એટલે શિકારી, બરાબર છે. તો તમે અહીંયા ગુજરાતીમાં એના અર્થ લખી શકો છો અને ઇંગ્લિશમાં લખવા હોય તો તમે મોબાઈલ અથવા તો ડિક્શનરીનો ઉપયોગ કરીને તે પણ શોધી શકો છો. આપણે ગુજરાતી અર્થ કહીશું હન્ટર એટલે શિકારી, કારણ કે એનાથી અઘરા વર્ડ તમારા માટે ઇંગ્લિશમાં તમારા લેવલ પ્રમાણે ખૂબ જ અઘરા પડશે. કેજ એટલે પાંજરું, ફોરેસ્ટ એટલે જંગલ, સરપ્રાઇઝ એટલે આશ્ચર્યચકિત, માઇટી એટલે શક્તિશાળી, અલાઇક એટલે સરખા. ઓકે, હવે આપણે અહીંયા આન્સર the questions, પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રશ્નો આપેલા છે જેના જવાબ આપણે આ સ્ટોરીના આધારે આપવાના છે. આપણે ટ્રાય કરીએ, અહીંયા જગ્યા છે ત્યાં લખવાનો. Where did the mother parrot go? Mother parrot ક્યાં ગઈ હતી? The mother parrot Went in search of food. ખોરાકની શોધમાં ગઈ હતી. The mother parrot went in search of food. Who found the babies? કોને બેબીઝ મળ્યા અથવા તો કોણે જોયા? The hunter found the babies. What did the old man teach the baby parrot? વૃદ્ધ વ્યક્તિએ શું કહ્યું? પોપટને શું શીખવ્યું? The old man taught the parrot the old man taught the parrot to be good and kind to others. ચોથાનો જવાબ આપણે અહીંયા લખીએ. એ નંબર.